ठक्कर श्री मिनेश कुमार पंड्या सभ्यश्री समिश्राबेन सोलंकी भरत भाई गच्छर, आदित्य भाई पटेल किरण भाई साड़ों के जिग्नेश भाई परी नीलेश भाई कहार रणजीत भाई राजपूत रीटाबेन विजय भाई पटेल नीपाबेन पटनी जिग्नेश જે પ્રકારે આજે રાષ્ટ્રીય શિક્ષક દિવસ ઉજવવામાં આવી રહ્યો છે ત્યારે આપ સૌ મીડિયાના માધ્યમથી વડોદરા તથા ગુજરાતના સર્વે શિક્ષક મિત્રોને વંદન કરી એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને વડોદરાની વાત કરીએ તો છેલ્લા બે અઠવાડિયામાં વડોદરામાં જે પ્રકારની પરિસ્થિતિ નિર્માણ થયું હતું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાના અમારા સૌ શિક્ષકો સાથે મળી અને સૌ વડોદરાવાસીઓની પડખે ઊભા રહી અને જંગી માત્રામાં રાહત સામગ્રીનું વિતરણ એમના દ્વારા સ્વયંભૂ સંકલ્પ લઈ અને કરવામાં આવ્યું છે અને જ્યારે કોઈપણ પરિસ્થિતિ કોઈપણ આયોજનની અંદર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાના શિક્ષકો આત્મીય રૂપે પોતે ભાગીદાર બની અને કાર્ય કરતા હોય છે ત્યારે આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા ખાતે ઉપસ્થિત રહી અને એ સૌ શિક્ષકોને સન્માનવાનું આ જે તક છે અને એમને આભાર માનવા માટે હું અહીં ઉપસ્થિત રહ્યો છું મારા સાથે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાના અધ્યક્ષ માન્ય નિશીધભાઈ ઉપાધ્યક્ષ બેનશ્રી અંજનાબેન શાસનાધિકારી બેનશ્રી શ્વેતાબેન અને સૌ સભ્યો સાથે મળી અને અમે આજે સૌ શિક્ષકોનું અભિવાદન કરવાના આજે પાંચમી સપ્ટેમ્બર શિક્ષક દિન આજે આ દિવસની રાહ દરેક નિવૃત્ત થતો શિક્ષક વડોદરાનું અને વડોદરાની બહારનું આખા દેશના બધા જ શિક્ષકોને આ દિવસની ખાસ ચિંતા ખાસ યાદ કરતા હોય છે એમની નિવૃત્તિ પછી આ દિવસે એમનું સન્માનને એક સારો કાર્યક્રમ હોય છે ગત બે અઠવાડિયાની અંદર પૂરની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની અમારી સમગ્ર ટીમે આ કાર્યક્રમ અમે દર વર્ષે એકદમ મોટા તહેવારની જેમ ઉજવતા હોય છે જે આ વખતે તમે જોઈ શકો છો એક સામાન્ય રૂપે અમે એને ઉજવી રહ્યા છે અમારા શિક્ષકોનો નિર્ણય હતો કે અમે આ દેશની સેવામાં લાગ્યા છે સાહેબ આ વખતે આપણે મોટું કંઈ ઉજવવું નથી પણ ભેગા થઈને આપણે એક સરસ મજાનો જે શિક્ષક નિવૃત્ત થયો છે એનું માન સન્માન બી જળવાય અને સાથે સાથે આપણે સેવા કાર્યમાં જોડાયેલા લોકો છે એટલે આપણે હમણાં સેવા કાર્યમાં આની અંદર જેટલું વધે એટલું વધારે આહુતિ આપીએ અને આહુતિ આપવા માટે શિક્ષકો જ્યારે રોજ રોજ કમર કસીને સારા મોટા પ્રમાણમાં કીટ વિતરણનું કામથી લઈને નોટબુક વિતરણના કામથી લઈને શૈક્ષણિક કીટના કામ કરી રહી છે ત્યારે આ અમારી ટીમ ખરેખર આજના દિવસે શિક્ષકોને વંદન કરવા અભિનંદન કરવા માટે અમે બધા જ અહીંયા ભેગા થયા છે અમારી આખી ટીમ ભેગી થઈ છે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સમગ્ર ટીમ દરેક શિક્ષકને આજે નતપસ્તક વંદન કરે છે આ શિક્ષક એ માનું સ્તર છે માં એટલે આપણા બધાને જ ઉછેરીને મોટા કરીને આપણાને સાચું શિક્ષણ આપે એ માનુ સ્તર જેણે ધારણ કર્યું છે એવો આ સમાજનો આગેવાન એ જ આપણો શિક્ષક એ શિક્ષક આજે શિક્ષક દિનના દિવસે એ શિક્ષકને તતમસ્તક બંધન કરીને ફરીવાર બિરદાવું છું એમને એમની જવાબદારીમાં કાંઈ કચાસ રાખી નથી અને અમે બી અમારી જવાબદારી કચાસ નહીં રાખવા કરીને આજે આ શિક્ષક દિનની ઉજવણી કરી રહ્યા છે ભારત માતા